મિત્રો, જે માતાને પુત્ર અને વહુ બોજ ગણતા હતા, જેની થાળી પણ અલગ રાખવામાં આવી હતી, તે જ માતાને એક દિવસ કલેક્ટર સાહેબે સૌની સામે નમન કરી પ્રણામ કર્યા અને તે પળે પુત્ર બસ પથ્થર બનીને ઊભો રહી ગયો. પરંતુ આ બધું અચાનક કેવી રીતે બન્યું? માતાના જીવનમાં એવું તો શું થયું હતું જેણે આખા ગામને હચમચાવી દીધું? મિત્રો, આ વાર્તા જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, ઝારખંડના એક નાનકડા શહેરમાં એક પરિવાર રહેતો હતો. આ પરિવારમાં અરુણ, તેની પત્ની નેહા, તેમના બે બાળકો અને અરુણની વૃદ્ધ માતા કવિતા દેવી રહેતા હતા. અરુણ નાનો મોટો વ્યાપાર કરતો હતો, જેના બળ પર તેણે પોતાના પરિવારને ગામડેથી શહેરમાં લાવીને વસાવ્યો હતો. ગામની તંગીને પાછળ છોડીને અરુણે મહેનતથી પોતાનો વ્યવસાય ઊભો કર્યો અને શહેરમાં નવું જીવન શરૂ કર્યું. પરંતુ આ નવી શરૂઆતમાં કવિતા દેવીનું જીવન ધીમે ધીમે બોજ બનતું જતું હતું. કવિતા દેવી, જે હવે નેવું વર્ષની થઈ ગઈ હતી, તેમણે ક્યારેક પોતાના પુત્ર અરુણ માટે દિવસ રાત મહેનત કરી હતી. તેમણે પોતાના પતિ સાથે મળીને ખેતરોમાં પરસેવો વહાવ્યો હતો, જેથી તેમના પુત્રને સારું શિક્ષણ મળે અને તે જીવનમાં કંઈક બની શકે. પરંતુ હવે જ્યારે પુત્ર પોતાના પગ પર ઊભો થઈ ગયો હતો, તેની નજરમાં માતાનું મહત્વ ક્યાંક ખોવાઈ ગયું હતું. અરુણ અને નેહા કવિતા દેવીને ઘરમાં બોજની જેમ જોતા હતા. તેમની જરૂરિયાતોને અવગણવામાં આવતી, તેમની વાતોને ટાળી દેવામાં આવતી. એટલું જ નહીં, ઘરના બાળકો પણ પોતાની દાદી સાથે સારું વર્તન નહોતા કરતા. બાળકો એ જ શીખે છે જે તેઓ પોતાના માતાપિતાને કરતા જુએ છે, અને અરુણ નેહાનું વર્તન બાળકોને પણ એવું જ બનાવી રહ્યું હતું. કવિતા દેવી ઘણીવાર પોતાના ઓરડામાં એકલી બેસીને જૂની યાદોમાં ખોવાઈ જતી. તેમના મનમાં એક ટીસ હતી, એક દર્દ જે તેમના હૃદયને કચોટતું હતું. તેઓ વિચારતા, મારા પતિ કેટલા નસીબદાર હતા જેમણે આ દુનિયાને જલ્દી છોડી દીધી. જો તેઓ હોત તો કદાચ તેમનું જીવન પણ મારી જેમ તિરસ્કારમાં પસાર થાત. પરંતુ તેમ છતાં તેઓ ચૂપચાપ બધું સહન કરતા રહ્યા. તેમની પાસે બીજો કોઈ રસ્તો પણ નહોતો. એક દિવસ તે શહેરમાં નવી હલચલ થઈ. જિલ્લામાં એક નવા કલેક્ટરની નિમણૂક થઈ હતી. તેમનું નામ હતું સંદીપ. સંદીપ એક ઈમાનદાર, મહેનતુ અને દિલથી સાફ માણસ હતા. તેમના કામમાં એક અલગ જ જુનૂન હતું અને તેઓ દરેક જવાબદારીને પૂરા જોશ સાથે નિભાવતા હતા. જેવી તેમની પોસ્ટિંગ આ જિલ્લામાં થઈ, તેમને યાદ આવ્યું કે આ જ શહેરમાં તેમનો એક જૂનો મિત્ર હરિસિંહ રહે છે. હરિસિંહ એક સરકારી ઓફિસમાં ચપરાસી હતો અને સંદીપ સાથે શાળામાં ભણ્યો હતો. બંનેની મિત્રતા બાળપણની હતી, જે સમય સાથે વધુ ગાઢ થઈ ગઈ હતી. સંદીપે વિના વિલંબે હરિસિંહને ફોન કર્યો. હરિ, તું તો આ જ શહેરમાં રહે છે ને? મારી પોસ્ટિંગ અહીં થઈ છે. જલ્દી મળવા આવ યાર, ઘણા દિવસ થઈ ગયા તને મળીએ.
હરિસિંહ પણ ઉત્સાહથી ભરાઈ ગયો. બીજા દિવસે તે કલેક્ટરની ઓફિસે પહોંચી ગયો. જેવું સંદીપે પોતાના જૂના મિત્રને જોયો, તે આનંદથી ઉછળી પડ્યો. તેણે હરિસિંહને ગળે લગાવ્યો. હરિસિંહને વિશ્વાસ નહોતો આવતો કે તેનો બાળપણનો મિત્ર, જે ક્યારેક તેની સાથે શાળાની બેન્ચ પર બેસીને તોફાનો કરતો હતો, આજે આટલો મોટો અધિકારી બની ગયો છે. છતાં સંદીપના દિલમાં એ જ સાદગી અને મિત્રતાનો જજ્બો હતો. બંને મિત્રો બેસીને જૂની વાતો કરવા લાગ્યા. ચા નાસ્તાની વચ્ચે શાળાના દિવસો, તોફાનો અને જૂના મિત્રોની યાદો તાજી થઈ. તે દરમિયાન વાતચીતમાં તેમના એક શિક્ષકનો ઉલ્લેખ થયો, કવિતા મેડમ. કવિતા મેડમ, જે શાળામાં શિસ્તનું ઉદાહરણ હતા. તેમની કડકાઈ આગળ કોઈ બાળક ટકી શકતું ન હતું. જો કોઈ નિયમ તોડે તો તેઓ તેને લાકડીથી હળવી સજા આપતા, પરંતુ તેમની કડકાઈ પાછળ એક મોટું દિલ પણ હતું. સંદીપ અને હરિસિંહને યાદ આવ્યું કે કેવી રીતે કવિતા મેડમે પોતાના પૈસા ખર્ચીને શાળાના બાળકોને હવાઈ જહાજની સફર કરાવી હતી. એ બાળકો જેમણે ક્યારેક ટ્રેનની સફર પણ નહોતી કરી, તેમના માટે આ અનુભવ કોઈ સ્વપ્નથી ઓછો નહોતો. તે દિવસથી કવિતા મેડમ બાળકોના સૌથી પ્રિય શિક્ષક બની ગયા હતા. હરિસિંહે સંદીપને કહ્યું, સંદીપ, તને ખબર છે, કવિતા મેડમ હવે આ જ શહેરમાં રહે છે. હું એક વખત તેમને સરકારી કામના સંદર્ભે મળ્યો હતો. આ સાંભળીને સંદીપની આંખો ચમકી ઉઠી. સાચે? જો તેઓ અહીં જ છે તો આપણે તેમને મળવા જવું જોઈએ. કેટલા વર્ષો થઈ ગયા, તેમની છબી આજે પણ મારા મનમાં બસેલી છે. હરિસિંહે હા પાડી, હા, મને તેમનું ઘર ખબર છે, હું તને લઈ જઈશ. સંદીપે પોતાની સરકારી ગાડી તૈયાર કરાવી. તેમની સાથે તેમની સુરક્ષા અને ડ્રાઈવર પણ હતા. હરિસિંહ પણ ગાડીમાં બેઠો અને તેઓ તે ઘર તરફ ચાલી નીકળ્યા જ્યાં કવિતા મેડમ રહેતા હતા. રસ્તામાં સંદીપે અચાનક ગાડી રોકાવી. તે ગાડીમાંથી ઉતર્યો અને નજીકના એક ઝાડ તરફ ચાલ્યો. હરિસિંહ આશ્ચર્યથી પૂછવા લાગ્યો, અરે સંદીપ, આ શું કરે છે? સંદીપે હસીને કહ્યું, હરી, એ આપણા શિક્ષક છે. તેમને તો ખબર હોવી જોઈએ કે આપણે તેમના શિષ્ય છીએ. હું તેમના માટે એક લાકડી તોડી રહ્યો છું. યાદ છે, તેઓ આવી જ લાકડીથી આપણને સજા આપતા હતા. હરિસિંહ હસી પડ્યો અને તેણે પોતે ઝાડમાંથી એક નાની લાકડી તોડીને સંદીપને આપી. બંને મિત્રો હસતા હસતા ફરી ગાડીમાં બેઠા અને કવિતા મેડમના ઘર તરફ આગળ વધ્યા. જેવા તેઓ ઘરના દરવાજે પહોંચ્યા, અરુણ, જેણે બાલ્કનીમાંથી કલેક્ટરની ગાડી જોઈ લીધી હતી, દોડીને નીચે આવ્યો. તેને સમજાતું નહોતું કે આટલો મોટો અધિકારી તેમના ઘરે કેમ આવ્યો. તેણે ગભરાતા પૂછ્યું, સાહેબ, તમે અહીં કેમ આવ્યા? કોઈ કામ છે? સંદીપે શાંત સ્વરે કહ્યું, કવિતા દેવી ક્યાં છે? અરુણે થોડું અચકાતા કહ્યું, મા તો પોતાના ઓરડામાં છે. તેણે ઓરડા તરફ ઇશારો કર્યો. સંદીપ, હરિસિંહ, ડ્રાઈવર અને સુરક્ષા સાથે તે ઓરડા તરફ આગળ વધ્યા. ઓરડામાં કવિતા દેવી પથારી પર બેઠા હતા. તેમની આંખો ઉદાસ હતી, ચહેરો થાકેલો લાગતો હતો. જેવું તેમણે કલેક્ટરના ગણવેશમાં સંદીપને જોયો, તેઓ ચોંકી ગયા. સંદીપે આગળ વધીને તે લાકડી કવિતા દેવી તરફ આગળ કરી અને બોલ્યા, મેડમ, આ લાકડી પકડો.
કવિતા દેવીએ લાકડી તો પકડી, પરંતુ તેમને કંઈ સમજાયું નહીં. પછી સંદીપે પોતાનો હાથ આગળ કર્યો અને હસતા બોલ્યા, મેડમ, હવે મને સજા કરો. હું આટલા વર્ષો પછી તમને મળવા આવ્યો છું. કવિતા દેવીની આંખો આશ્ચર્યથી ફેલાઈ ગઈ. તેઓ બોલ્યા, બેટા, તું કોણ છે અને આ લાકડી કેમ આપે છે? સંદીપે હસતા કહ્યું, મેડમ, હું તમારો એ જ નાલાયક શિષ્ય સંદીપ છું, જે ક્લાસમાં ઇધર ઉધર ધ્યાન આપતો હતો અને તમારી પાસેથી લાકડીની સજા ખાતો હતો. આજે હું આ જિલ્લાનો કલેક્ટર છું અને આ હરિસિંહ મારો મિત્ર, જે મારી સાથે તમારા ક્લાસમાં પાછલી બેન્ચ પર બેસતો હતો. આ સાંભળીને કવિતા દેવીની આંખો ભીની થઈ ગઈ. તેઓ બોલ્યા, સંદીપ, સાચે તું કલેક્ટર બની ગયો? સંદીપે હસીને કહ્યું, હા મેડમ, અને જ્યારે મને ખબર પડી કે તમે આ શહેરમાં રહો છો તો હું તમને મળવા આવી ગયો. કવિતા દેવીની આંખોમાંથી આંસુ ઝરવા લાગ્યા. તેમણે લાકડી એક બાજુ મૂકી અને સંદીપને ગળે લગાવ્યો. પરંતુ આ આંસુ ખુશીના નહોતા, તેમાં એક ઊંડો દુઃખ છુપાયેલું હતું. સંદીપને કંઈક વિચિત્ર લાગ્યું. તેણે કવિતા મેડમના આંસુ લૂછ્યા અને પૂછ્યું, મેડમ, શું વાત છે? તમે આટલા ઉદાસ કેમ છો? કવિતા દેવીએ પહેલાં તો ટાળવાનો પ્રયાસ કર્યો, પરંતુ જ્યારે સંદીપે તેમના માથે હાથ મૂકીને સોગંદ ખવડાવ્યા, મેડમ, મને કહો, હું તમારો શિષ્ય છું અને આજે આ જિલ્લાનો કલેક્ટર પણ. જો કોઈ સમસ્યા હોય તો હું તેનો ઉકેલ લાવી શકું. આખરે કવિતા દેવીનું દિલ પીગળી ગયું. તેમણે પોતાની આખી વ્યથા સંભળાવી. બેટા, વૃદ્ધાવસ્થા ખરેખર કડવું ફળ છે. મેં મારા પુત્ર માટે દિવસ રાત મહેનત કરી, તેને ભણાવ્યો, લખાવ્યો, જેથી તે કંઈક બની શકે. પરંતુ આજે જ્યારે તે પોતાના પગ પર ઊભો છે, તેને મારી કોઈ કદર નથી. તે અને મારી વહુ મને બોજ ગણે છે. નાની નાની વાતો પર તાણા મારે છે, મારી જરૂરિયાતોને અવગણે છે અને મારા પૌત્ર પૌત્રીઓ પણ મારી સાથે સારી રીતે વાત નથી કરતા. આ સાંભળીને અરુણ અને નેહા, જે બહાર ઊભા રહીને બધું સાંભળી રહ્યા હતા, સ્તબ્ધ થઈ ગયા. તેમને ખ્યાલ આવ્યો કે કલેક્ટર સાહેબ તેમની માતાના જૂના શિષ્ય છે અને તેમને ખૂબ માને છે. સંદીપને ગુસ્સો આવ્યો. તેણે અરુણને બોલાવીને ઠપકો આપવાનું શરૂ કર્યું. તને ખબર છે માતાનો સાયો કેટલો કિંમતી હોય છે? તને ખબર છે કે કવિતા મેડમ કેટલા મહાન છે? જ્યારે અમે બાળકોએ ક્યારે ટ્રેનની સફર પણ નહોતી કરી, ત્યારે તેમણે પોતાના પૈસા ખર્ચીને અમને હવાઈ જહાજની સફર કરાવી હતી. તેમના કારણે અમને જીવનમાં આગળ વધવાની પ્રેરણા મળી અને તું તેમને બોજ ગણે છે.
સંદીપના અવાજમાં ગુસ્સો અને દર્દ બંને હતા. તે બોલ્યા, મારી મા બે વર્ષ પહેલાં ગુજરી ગઈ. હું જાણું છું કે મા વિના ઘર કેટલું સૂનું થઈ જાય છે. જો તમે લોકો તમારી માતાની કદર નથી કરી શકતા, તો હું તેમને મારી સાથે લઈ જઈશ. હું તેમની સેવા કરીશ, કારણ કે તેઓ મારી માતાની જેમ છે. આ સાંભળીને અરુણ અને નેહાનું માથું શરમથી નમી ગયું. કવિતા દેવીએ રડતા કહ્યું, સંદીપ, મેં તારા માટે થોડું કર્યું હતું અને તું આજે પણ તે યાદ રાખે છે. પરંતુ મારો પુત્ર, જેના માટે મેં આખી જિંદગી દાવ પર લગાવી, તેણે મારી કદર ન કરી.
આ સાંભળીને અરુણ અને નેહા ફૂટી ફૂટીને રડવા લાગ્યા. તેઓ પોતાની માતાના પગે પડીને માફી માગવા લાગ્યા. "મા, અમને માફ કરો. અમને ખબર નહોતી કે અમે તમને કેટલી તકલીફ આપી રહ્યા હતા." તે જ વખતે અરુણને યાદ આવ્યું કે તે દિવસે તેમની માતાનો નેવમો જન્મદિવસ હતો. તેણે સંદીપને કહ્યું, "કલેક્ટર સાહેબ, આજે માનો જન્મદિવસ છે. હું તેને ધામધૂમથી ઉજવવા માગું છું. કૃપા કરીને તમે તેમને હમણાં ન લઈ જાઓ." સંદીપે હસીને કહ્યું, "ઠીક છે, ચાલો આપણે બધા મળીને માનો જન્મદિવસ ઉજવીએ." બધાએ મળીને તૈયારીઓ કરી. એક મોટી કેક મંગાવવામાં આવી, જેના પર લખ્યું હતું, "હેપ્પી નેવુમો બર્થડે." કવિતા દેવીની આંખોમાં ખુશીના આંસુ હતા. આટલા વર્ષો બાદ તેમનો જન્મદિવસ આટલા પ્રેમથી ઉજવાઈ રહ્યો હતો.
કેક કાપવામાં આવી, બધાએ તાળીઓ પાડી અને ઘરમાં હાસ્ય ખુશીનો માહોલ બની ગયો. જન્મદિવસ બાદ સંદીપ કવિતા દેવીને પોતાની સાથે પોતાના સરકારી નિવાસસ્થાને લઈ ગયા. બે દિવસ સુધી તેમણે તેમની ખૂબ સેવા કરી. હરિસિંહ પણ વારંવાર મળવા આવ્યો. બે દિવસ બાદ અરુણ પોતાની માતાને લેવા આવ્યો, પરંતુ આ વખતે તે સંપૂર્ણ બદલાઈ ગયો હતો. હવે તે પોતાની માતાની દરેક નાની મોટી જરૂરિયાતનું ધ્યાન રાખતો. નેહા પણ પોતાની સાસુ સાથે પ્રેમથી વાત કરતી. બાળકો પોતાની દાદી સાથે સમય વિતાવતા, તેમની વાર્તાઓ સાંભળતા. કવિતા દેવીના જીવનમાં ફરી ખુશીઓ પાછી આવી અને સંદીપ, જે કલેક્ટર હોવા છતાં પોતાના શિક્ષકની કદર કરતો હતો, તેણે ન માત્ર પોતાના ગુરુનું સન્માન કર્યું, પરંતુ એક પુત્રને તેની માતાનું મહત્વ પણ શીખવી દીધું. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે માતા પિતાનું સન્માન કરવું કેટલું જરૂરી છે. તેઓ આપણા માટે જે કરે છે તેની કિંમત આપણને ત્યારે જ સમજાય છે જ્યારે આપણે તેમને ગુમાવીએ છીએ. તો ચાલો આપણે આપણા માતા પિતાની કદર કરીએ, તેમની સાથે સમય વિતાવીએ અને તેમની દરેક નાની મોટી ખુશીનો હિસ્સો બનીએ. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વાર્તા ગમી હોય તો તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી જ પ્રેરણાદાયી વાર્તાઓ સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું ટૂંક સમયમાં એક નવી વાર્તા સાથે.